મુન્દ્રા તાલુકાના ભોરારા નર્મદા કેનાલમાં ડૂબેલા ત્રણ બાળકોનો આખે મૃતદેહ મળી આવતા સોઢા પરિવારમાં વજ્રઘાત સર્જાયો છે. શોકની લાલીમા છવાઈ છે. માતાને બચાવી લેવામાં આવી છે. ત્રણ બાળકો મોતને ભેટ્યા. હવે જોઈએ મુન્દ્રા AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. નર્મદા કેનાલમાં વધુ એક વખત ચાર જણા ડૂબ્યા છે. મુન્દ્રા તાલુકાના ભોરારા નર્મદા કેનાલમાં અકસ્માતે માતાને તેના ત્રણ બાળકો પડી જતા અકસ્માત સર્જાયો હતો. આ વિસ્તારમાં વસતા સોઢા પરિવારમાં અરેરાટી વ્યાપી ગઈ છે અને શોકની લાલીમા છવાઈ ગઈ છે. સ્થાનિક તરવૈયાઓ અને ફાયર બ્રિગેડની ટીમે પોલીસના સહયોગથી તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી જઈ બચાવની કામગીરી હાથ ધરી હતી, જેના કારણે માતાને બચાવી લેવામાં આવી છે. પરંતુ ત્રણ બાળકો જે ડૂબી ગયા છે તેમની શોધખોળના અંતે સાંજે સાંજે છ ને પિસ્તાલીસ કલાકે મળતી માહિતી અનુસાર મુન્દ્રાના ભોરારા નર્મદા કેનાલમાં ડૂબેલા ત્રણ બાળકોના મૃતદેહ ફાયર બ્રિગેડની ટીમે બહાર કાઢ્યા છે અને તેમને પોસ્ટમોર્ટમ માટે દવાખાને ખસેડવામાં આવ્યા છે. આ બનાવની જાણ થતાં સોઢા પરિવાર પર વજ્રઘાત સર્જાયો છે.